નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ચાલો તો આપણે અત્યારે જોવાના છે very few question about HOTS, higher order thinking question of chapter number twelve. જો પહેલો સવાલ તમારી સામે, ગોલ્ડન રાઈસમાં કોનું પ્રમાણ વધારે હોય છે? નિએસિન, બાયોટિન, કોબાલેમાઇન કે રેટિનોલ? યાદ રાખવાનું છે, જ્યારે આપણે ગોલ્ડન રાઈસની વાત કરીએ બે વસ્તુ ફરજિયાત, એક તો વિટામિન એનું પ્રમાણ વધારવાનું છે અને એની સાથે એમાં કોનું પ્રમાણ હોય છે? કેરેટીનોઇડ્સ નું પ્રમાણ વધારે હોય છે અને એની સાથે કોનું પ્રમાણ વધારે હોય તો તમે યાદ રાખજો રેટિનોલનું પ્રમાણ વધારે. રેટિનોલ એટલે કોણ થઈ જાય? વિટામિન એ. યાદ રહેશે, રેટિનોલ એટલે કોણ? Vitamin A. ક્રાઇજેનિન ખાલી જગ્યાના સમુદાયના સભ્યમાંથી મળે છે અને ખાલી જગ્યાના સમુદાયના સભ્યોને નાશ કરે. ક્રાઇજેનિન આપણે બીટી માંથી લઈએ અને બીટી એટલે કઈ સૃષ્ટિ થઈ જાય? તો કે મોનેરા સૃષ્ટિ થઈ જાય. મોનેરા સૃષ્ટિની અંદર બેક્ટેરિયાને આપણે લઈએ છીએ અને કોને નુકસાન કરે છે? તો કે બોલ વર્મ્સને નુકસાન કરે છે, જે કોણ છે? કીટક, સંધિપાદ સમુદાયની અંદર. ઓકે બાળકો, ચાલો તો આ બીજો ઓપ્શનની અંદર આપણો આન્સર બનશે સી. આગળ વધીએ, જો ત્રીજો સવાલ, ઇન્સ્યુલિનની બંને શૃંખલાઓ કયા એમિનો એસિડના કારણે જોડાય? તો ઇન્સ્યુલિનની અંદર બે શૃંખલા, એકને આપણે કહી દઈએ એ ચેન અને બીજાને આપણે કહીએ છીએ બી ચેન, અને બંને પાસે ડાયસલ્ફર બોન્ડ જોડાય. આ ડાયસલ્ફર બોન્ડ એ અહીંયા ચેનની અંદર કયો એમિનો એસિડ હોય તો અહીંયા કયો એમિનો એસિડ હોય તો એ એમિનો એસિડની વાત કરે છે, ત્યાં હોય છે સિસ્ટીન, એટલે સી વાય એસ ટી, સિસ્ટીનની સાથે જોડાય. એટલે આપણો આન્સર કયો બનશે? બી આપણો આન્સર બનશે. ઓકે, ખ્યાલ આવે છે? ચોથો, નીચેના જોડકા જોડો, સોનેરી ચોખા, પીસીઆર, ઇન્સ્યુલિન અને પુનઃ સંયોજન. બે થી ત્રણ પોઈન્ટથી આપણે આન્સરને ક્રેક કરી શકીએ. જો પુનઃ સંયોજનની વાત કરે એટલે બોયર અને Cohen, R D N A technology, mister Boyer અને કોહેન. અહીંયા આપણે લખીએ આર ડીએનએ ટેકનોલોજી આપનાર વ્યક્તિ. ઇન્સ્યુલિન જુઓ તો કે Eli Lilly, right, American company કઈ છે? ઇલી લીલી. સોનેરી ચોખા, ગોલ્ડન રાઈ ગોલ્ડન રાઈસ જેને આપણે લઈએ પીટર બેયર સાથે, અને પીસીઆર જેને આપણે બોલીએ છીએ કેરી મુલિસ સાથે. આના આધારે જોડકું તમે જોડો એટલે તમને આન્સર મળી જશે, આપણો આન્સર નંબર ડી. ઓકે બાળકો, જોઈ લો, ક્લિક કરો, આને યાદ રાખો. આ શબ્દ કદાચ તમારા માટે પહેલી વાર હશે, પીટર બેયર, તો તમારી ચોપડીમાં નોટ ડાઉન કરી દો પીટર બેયર સોનેરી ચોખાની સાથે અને પીસીઆર કેરી મુલિસ, કેમ કે આમના નામ આપણી ચોપડીમાં ડાયરેક્ટ આપ્યા નથી. ઓકે, ઇન્સ્યુલિનની અંદર એ શૃંખલા એકવીસ એમિનો એસિડની હોય અને બી શૃંખલા એ કેટલી? ત્રીસ એમિનો એસિડની હોય, અને બંને થઈને ટોટલ આપણે આવું બોલવું પડે પુખ્ત ઇન્સ્યુલિન, પુખ્ત ઇન્સ્યુલિન કેટલા એમિનો એસિડનું હોય? તો કે એકાવન એમિનો એસિડનું હોય છે. ચાલો પોઈન્ટ ક્લિયર થાય તો આનો જવાબ શું બનશે? એકવીસ અને ત્રીસ. ઠીક છે બાળકો, તો અહીંયા સુધી આપણે આપણા ચેપ્ટરની અહીંયા પૂર્ણાહુતિ કરીએ. એમસીક્યુને પણ આપણે અહીંયા ટોટલી કમ્પ્લીટ કર્યા. બરોબરની મહેનત કરજો, બરોબર તૈયારી કરજો ને જ્યાં સુધી ગળામાં સ્ટેથોસ્કોપ ના આવે ત્યાં સુધી રાત દિવસ મંડ્યા રહેજો. ઓલ the best. જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ, જય હિન્દ.